નવ નીકળ્યો નથી આખો સમાજ દેખાવો કરવા માટે નહીં હોરે દેખાવો નથી કરવો મારે આ ભાષણ ભીષણ બી નથી કરવું પણ સમાજ આટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિ થી આ પ્રદર્શન કરવાનું છે જેને ન્યાય અપાવવાનો છે ન્યાય અપાવીશું આપણે એમાં મુંજાતા નહીં તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોક નો ફાળો હોય તો આ સમાજ નો ફાળો છે મિત્રો ક્યારે અમે લોકોને જે વાત કરી દેજો મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે સીએમ સાહેબ પાસે અને અહીંયા એક માંગણી હમણાં કરતો જાઉં છું આપ સાંભળો એમ કેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરું મારી રજૂઆત આ હશે કેમ કે હાચી દિશા એ કામ નથી થતું ને એના માટેની હું આ વાત આ મીડિયા સાંભળે એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો એ દિશાએ આપણે કામ કરશું સમાજ શાંતિ રાખજો અમે બેઠા છે મિત્રો મુંજાતા નહીં કોઈ આખો સમાજ તમારા હારે છે જોવા ગૌતમભાઈ અહીંયા છે આરસીભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે પુરુષોત્તમભાઈ ન્યા છે શિવાભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે જ છે ત્યાં બધા લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય એ મુંજાતા નહીં